નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ચીનમાંથી HMPV virus વિશ્વમાં ફેલાઈ રહ્યો છે. ભારતમાં ચિંતા પ્રસરી છે. વાયરસનો પ્રથમ કેસ બેંગ્લોરમાં જોવા મળ્યો. રાજસ્થાનથી ગુજરાતમાં એક કેસ આવ્યો. આરોગ્ય વિભાગે માર્ગદર્શિકા જાહેર કરી. જુઓ અહેવાલ. કોરોના બાદ વધુ એક વ- ખતરનાક વાયરસની એન્ટ્રી ચીનમાંથી ભારતમાં થઈ ચૂકી છે. ચીનનો ખતરનાક વાયરસ હ્યુમન મેટાપ્યુમો વાયરસ HMPV ભારતમાં પહોંચી ગયો છે. મીડિયા રિપોર્ટનું માનીએ તો બેંગલુરુમાં આઠ મહિનાનું બાળક HMPV વાયરસથી સંક્રમિત થયું છે. ભારતમાં HMPV વાયરસનો આ પ્રથમ કેસ છે. જો કે ભારતમાં HMPV વાયરસની ઘટનાની હજુ સુધી સત્તાવાર રીતે પુષ્ટિ મળી નથી. મળતી માહિતી મુજબ ભારતના બેંગલુરુમાં એક કેસ, કર્ણાટકમાં બે કેસ તેમજ ગુજરાતના ahemdabadમાં પણ એક કેસ નોંધાયો છે. ગુજરાતના આ કેસમાં મળતી માહિતી મુજબ બાળક રાજસ્થાનના ડુંગરપુરનું છે, જે સારવાર માટે ahemdabad આવ્યું છે. ગુજરાતના આ બાળકને લઈને તબીબે નિવેદન આપ્યું છે કે ઓક્સિજન આપ્યા બાદ બાળકની સ્થિતિ સારી છે. બીજી બાજુ નિમોનિયા થઈ ગયેલા અનેક દર્દીઓને સાજા થતા દિવસો લાગે છે તથા તાવ, શરદીના દર્દીઓને પણ જે ઝડપે સાજા થવાનું હોય તેથી વધુ સમય લાગી રહ્યો છે. તે પણ એક મેડિકલ સાયન્સે તો અભ્યાસ કરવા જેવી બાબત છે. તે દરમિયાન માહિતી ખાતા મારફતે આરોગ્ય વિભાગે એક યાદી જાહેર કરી છે અને શું તકેદારી રાખવી તે બાબતે જાણકારી આપી છે. આ વાયરસ સંબંધે kutch જિલ્લાના આરોગ્ય અધિકારીએ શું કહ્યું તે સાંભળો.
ચીનમાં જે વાયરસ આવેલો છે human meta pneumonic H M P V virus કરીને છે. આ વાયરસ જે છે એ આમ બાકીના જે રેસ્પિરેટરી એટલે કે શ્વાસથી ફેલાતા જે વાયરસ હોય એ પ્રકારનો જ છે. અત્યારે જે પ્રાથમિક જે ચર્ચાઓ ચાલ ચાલી રહી છે અને પ્રાથમિક જે માહિતી છે એ મુજબ જે ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અથવા તો જે લોકોને ન્યુમોનિયા થતો હોય, શ્વાસની બીમારી જે હોતી હોય, શરદી, ઉધરસ, ખાંસીના જે લક્ષણો હોય એ જ રીતનો આ વાયરસના પણ લક્ષણો છે. અત્યારે અમે ખાસ કરીને જે અમારા આરોગ્ય કેન્દ્ર બધા જે છે, ઇવન ખાનગી દવાખાના જે બધા છે, એમાં પણ જે અગાઉ પણ આપણે જ્યારે કોવિડ વખતે જે કંઈ સર્વેલન્સ સિસ્ટમ જે ચાલતી હતી એ સતત અત્યારે ચાલુ જ છે. અને આપણે ફિલ્ડમાં પણ જોવા જઈએ તો આવો કોઈ નોંધપાત્ર ક્યાંય રેસ્પિરેટરી ઇન્ફેક્શનનો કંઈ વધારો જોવા મળેલો નથી અને ધ્યાન પર આવેલો પણ નથી. લોકોને ખાસ કરીને આમાં અત્યારે કોઈ ગભરાવાની જરૂર નથી. ખાસ આપણે જ્યારે પણ શરદી ઉધરસ થતા હોય અને કોવિડ વખતે બધા જ લોકોએ જે બધી કાળજીઓ રાખેલી હતી, એ વ્યક્તિગત જે કાળજીઓ રાખવા માટેનો જ અત્યારે અનુરોધ. ન્યુમોનિયાના કેસીસ ક્યારેક ક્યાંક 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 જોવા મળે છે, પણ એ અત્યારે સિઝનલ છે અને આમેય ઠંડીના સિઝનમાં અમુક અમુક કેસીસ વધતા હોય છે. ખાસ કરીને મોટી ઉંમરના લોકો છે કે બાળકો છે કે જે કોઈ બીમારીગ્રસ્ત હોય એમાં આ કેસીસ જોવા મળતા હોય, પણ એ બધા જ અંડર સર્વેલન્સ છે. લક્ષણો જે છે, બાકીના ન્યુમોનિયાના જે લક્ષણો હોય, શરદી, ઉધરસ, ખાંસી, એ જ બધા લક્ષણો છે. કોઈ એમાં અલગ આ વાયરસના લક્ષણ.
જો કે કંઈક ગભરાવા જેવું કે ડરવા જેવી કોઈ બાબત નથી અને ભારતમાં તેની કોઈ મોટી અસર નથી, પરંતુ જે રીતે અહેવાલો આવી રહ્યા છે તે રીતે આરોગ્ય વિભાગ તેમજ લોકોએ સ્વયં વધુ સાવચેતી રાખવાની જરૂરત છે તેવું નિષ્ણાંતોએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.